નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, જેની ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે પગાર વધારાને લઈને, આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોના પગાર વધારો કરીને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં સમાવવા બાબત એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. ગુજરાત હાઇકોર્ટે આપેલ ચુકાદાને આધીન આંગણવાડી બહેનોને વર્ગ ત્રણ અને ચારમાં સમાવવામાં આવે તેવી ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી છે. ગુજરાત હાઇકોર્ટે આદેશ પણ આપી દીધો છે, પરંતુ રાજ્ય સરકાર તેમાં શા કારણથી વિલંબ કરી રહી છે? તો પગાર વધારાની સ્પષ્ટતા હજુ સુધી ના થતાં વર્કર તથા હેલ્પર બહેનો આંદોલનના માર્ગે જોડાયા છે અને વહેલામાં વહેલી તકે આંદોલન થકી આંદોલન પૂર્ણ કરવામાં આવે અને પગારમાં વધારો કરવામાં આવે અને વર્ગ ત્રણ અને ચાર સમક્ષ લાભ આપવામાં આવે તેવી માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. તો પટગરીમાં આંગણવાડી કાર્યકર અને હેલ્પર દ્વારા પગાર પ્રશ્ને મામલતદારને પણ રજૂઆત કરવામાં આવી છે. પટગરી તાલુકામાં આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોના પડતર પ્રશ્નોના ઉકેલ ના આવતા અને બજેટમાં પણ પગાર વધારાની સ્પષ્ટતા ના થતા તથા વર્કર તથા હેલ્પરને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ ગણવાના હાઈકોર્ટે આપેલ ચુકાદાને સરકારે અપેરાએ ચડાવ્યો હોવાથી મામલતદારને આવેદન આપ્યું છે અને સરકાર સુધી રજૂઆત પહોંચાડવા માટે રજૂઆત કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે આ રજૂઆત ક્યાં સુધી ફળદાયી નીવડે છે, ક્યાં સુધીમાં સરકાર આંગણવાડી કાર્યકર હેલ્પર બહેનોને પગારમાં વધારો આપે છે, વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ તરીકે હાઈકોર્ટના આદેશ મુજબ ગણે છે અને હાઈકોર્ટે આપેલા આદેશ મુજબ સરકાર ક્યારે ફાઇનલ નિર્ણય આપે છે. ધન્યવાદ.